મોર્નિંગ, જય મુરલીધર બધાને. કેમ છે બધાને? મજામાં મજામાં જ હે. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે અને વાગી ગયા છે આજના 7. અને આપણે માલઢોરનું કામ બધુંય કામકાજ થઈ ગયું છે. પવાઈ એટલે પવાઈ ગયા છે, આ બે વાહિંદા થઈ ગયા છે, બધાને ડૂસો નખાઈ ગયો છે, વારી સોરીને વાહિંદા કમ્પ્લીટ બધુંય કામ થઈ ગયું છે. તો હવે આપણે બનાવવાની છે રોટલી. કેમ કે આને હીરાવવું હોય, મને છે ને એકલીને હીરાવવું ના ભાવે. એ હીરાવે ને મારે ભેગો તો મને ભાવે, નકર પછી એકલા ને મજા ના આવે ખાવાની. તે કે હું ખાય તો હું તે સારું તો બનાવી દઉં. તે હાલો જો લોટ સારતા સારતા વિડીયો બનાવવા કીધું, હાલો ફટાફટ આપણે રોટલી બનાવી દઈ, પછી દહીં ને એવું બધું જી બાકી જી ખાવું હોય, ગીનગર છે, દહીં છે, જી એને ખાવું હોય સૂટ. ગાઈસ, વાગી ગયા છે આજના 9:45 અને પીવરાવાઈ ગયા હે માલ ઘણા બધા, ઓલા બધા વાં વયા ગયા અને આ ત્રણ પેસેન્જર બાકી છે, ત્રણ વડા પાયા, બે ઝીનકા અને એક આ ચોથું મેમ્બર આવે છે. હવે આને બાંધી અને પછી બાકી હે એ બધાનો કાયમની જેમ જ વારો હોય. આ ગયા હે વાવવા, સામે જ વાવે હે. હવે ધાણી લક્ષક વાવે કે ધાણા હોય કે ધાણી તો ખબર નહીં, પણ ધાણા ધાણી બેમાંથી જ ગમે એક છે એમ એ ખબર છે. તો હવે હું માલ પાઈ લઉં. વાગી ગયા છે આજના 9:45, 9:44 થઈ હતી, તો ફીટ 9:45 જ થયા, તો ફટાફટ માલને પાઈ અને બાંધી દઈ. ભીહું ગોઠવાઈ ગયું, માતાજી તા પીન બેહી ગયા. હું ઠંડુ ઠંડુ લાગતું હોય, ટાઈટ હે ઠરે એટલે તડકો આવે ને એને મજા આવે ને તરત બેહી જ જાય. અને આ બધી એને પાઈ પાઈને બાંધી દીધી ને આ તો મારું જ ધ્યાન રાખે. હું કે એના આટલી ભીહું હે મારે, પણ એમાં જે આ દાગીનો મારી પાસે છે ને એ તો વાત ના પૂછો. એ બેઠી હોય અને હું એમ કહું કે હાલો હું જાઉં તો મેડમ ઊભા થઈ જાય અને મારા હામું જ ધ્યાન રાખીને ઊભી હોય. ઓલી કટલી ડગલા ભરે હે એમ. આ બધાને પાઈ પાઈને બાંધી દીધા હે, ઓલ બાજુ બંધાઈ ગયા છે. હવે કુંડી ભરું છું, હાવ તરે કુંડી આજ વહી ગઈ. જો આટલું જ વાઢ્યું હે, એમાં પાણી હાલતું કર્યું હે, બિચારું લંઘાવા માંડ્યું તું, કેદું નતું પાયું. આજકાલ ઠાવકોથી લાંઘો જડી ગયો હે ને તે કાંધું વીણતા વીણતા મુક કાંધું ને કર્યા બધો ધંધો. એમાં વળી આ ક્યારો એક આખો છે ને આ એક આખો છે. વાં તો માંડવી કાઢી દીધી ને મારે વાઢિયામાં કાઢી બોલો એની ત્યાં તો જીમની બધું પડ્યું હે. હવે બધું અડધા અડધા ક્યારાને પાઈ દે, આખા નહીં પાવ. અને આ બે ક્યારા ત્રણ ક્યારા આખા પાવાના હે. હાલો 2:45 વાગી ગયા હે અને મારે ભીહું આરોટે છે. કરો મારા બાપ જલસા કરો. તારી ગયા હે કોઈ કામથી તો ખબર નથી મને, ગાડી લઈને ગયા હે, જવાનું ટ્રેક્ટર લઈને હતું પણ કેમ ના ગયા મને નથી ખબર. અને તો હું મારા ઠેકાણે જાઉં છું. આજ છે ને પવન થોડોક લાગ્યો હતો ને થોડુંક વાવલીને રાખી દીધું હતું બપોરે, પછી ચૂલાનું ટાણું થઈ ગયું હતું, વાવલીને રાખી દીધું હતું. અટાણે બેઠા બેઠા વીણવા થાય. અમારી છોકરી જો કામ કરે, ખંભે દવાનો પોપ ચડાવી.
વાગ્યા હે આજના 4 અને અમે આ બિઝનેસ ચાલુ કરી દીધો છે પાણી પીવરાવવાનો. એક જણું સોડતું જાય, આજ ઘેરે છે એટલે હો, નકર તો હું એકલી જ હોઉં. પણ જે બે હઈ એટલે એક સોડતું જાય ને એક પાઇપ બાંધતું જાય. પછી જો આ ઢગલા કર્યા છે મેડમ, તી મારે જ નાખવાના છે, એ તો ફાઇનલની વાત છે કા. હો ભગવાન. ચાલો, પાડડા બે ખેલે આવી ગયા. આ ખાણ હારતા હતા ને તે ગાડી સામે ધોળતી હતી પાડી. ઘડીક વાર ધોળા ધોળીનું કામકાજ આયલું. ગાડી ખાણ હારવા આમ જાય અને ઓલી આ ગાડી આમ જાય, ઓલા આમળા, આ પાડી આમળી આવે ને આ આમ જાય. પછી બે ઘડીક વાર ભૂમ ભૂમ કર્યું, પછી ઓલી જે ભાગી છે. પાડાને બાંધતી રહી તો બિન ત્રણ ચાર ઘુમરા મારી આવ્યા. બધી ભીહું પાસે જઈ આવી આજ, બધી ભીહું પાસે.
બધી મોહી વગર જઈ આવી.
હા, મોહિયું વાળા લે, પાછા મોહિયું કીએ. ભીં મોયડો તોડી નાખ્યો ગાઈસ, જોઈ લ્યો. હું સૌ ઘેરે એકલી, હવે મોયડા હમા કરું હું. આ બીજો મોયડો લીધો ને પહેરાવો હે ને, આ ગાઈડ છોડીને પણ થોડુંક ખાણ લઈ આવું ને પછી મારા માથે જ ઘુમરા માર્યા રાખશે. ખા થોડુંક મને લાવો, ઓલી ભૂકો ખાતી રહી ને તો હું એને મોયડો પહેરાવ દઉં.
મોયડો તો મેં પહેરાવી દીધો હે, પણ આ રાંડવું બહુ રાંડનું લાંબુ હતી. મોયડો જ મેં નવો સડાવી દીધો, આને હું દાંતેડે તાકડી કાપ નાખી. પણ હું અગડે આ ગાઈડ છોડું છું તો ભમરકડી નીકળી જાય ને તો આ જ હસોડો પાછો એ ભમરકડીને પહેરાવી દઉં અને થઈ જાય. બોલો, મારે અટાણે આ ધંધે વરગવું પડ્યું માલને નાખવાને બદલે. ભારી જહેમત બાદ મેં મોયડો મારી રીતે પહેરાવી દીધો છે. એકલીને કરવું પડે, બોલો, કંઈ હોય જ નહીં આવી રીતનું થાય ને તઈ. દોવા બેસતી હતી ને મોયડો તોડીને હાલતી થઈ ગઈ. ખાંડનું લોયું ભેગું હતું ને તે ખાંડ દઈ દીધું ને તે બે ઊભી રહી ને અન્ય. આ જો, આ તોડી નાખ્યું એની. આ ભમરકડી વાળો ભાગ જે હોય ને એ તોડી અને સીધી હાલતી થઈ ગઈ. આ તો ખાંડનું લોયું રહીને એને દોવા જ મૂકે હું બેસતી હતી. તે ખાંડનું લોયું હતું ભેગું મૂકી અને ફટાફટ પેલા દોઈ લીધી. પછી એ મારે મારે દોવા દીધી ગમે એમ કરી. અને પછી છે ને મોયડો પહેરાવ્યો ને મોયડો બહુ જ ઢીલો હે, એને મારે હજી ઘણોય ટાઈટ કરવો જોઈએ એમ. એ તો હું આગળ ટાઈટ કરી દે, નકર આવે રાઈતે ઉતારીને પાછું હાલતું થઈ જાય હે મોતરમાં. એકલીને હસોડા બદલાવાના, કાપકૂટ એકલીને કરવાની, મોયડો ઓલો પાછો ગડકાવીને એકલી કાઢ્યો, પહેરાવ્યો એકલી, બધું એકલીને જ કરવાનું. કોઈ હિંગડું હાલવે તો એકલી જ કાઢતી હોઉં, હું મારી રીતે જ બધું ગોઠવતી હોઉં. આમાં હોય, આ તો હોય જ નહીં કંઈ દી મને કંઈ કરવા લાગે. હું છે ને આને જરીક ટાઈટ કરી દઉં, જરીક વધારે બટા હેઠું જતા ને જો આમ પછી ઉતાર લેવો, એટલે હું તો થોડું ટાઈટ કરી દઉં હો ને. મેં બચ્ચો જો આને જરીક મોયડો ટાઈટ કરી દીધો છે ને લાઇટે વહી ગઈ છે. માલને બધાને ડૂસો પડી ગયો છે ને બધાને ડૂસો નાખી દીધો એટલે કંઈ ટેન્શન નથી. હવે આજના વ્લોગનો ડાન્સ કરી અમારા વિડીયો જોતા રહેજો, વિડીયો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ, સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.